નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બાર મે બે હજાર પચીસ ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ શાકભાજી માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કેસર કેરીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે. કેસર કેરીની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે. અગિયારસો ને પંચોતેર રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જોવો માલ ભાઈ, જોઈ લો અગિયારસો ને પંચોતેર રૂપિયા ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી, અગિયારસો ને પંચોતેર રૂપિયા ભાવ ભાઈ. ક્વોલિટીમાં સારી કેરી ભાઈ, દાણે ચડેલો માલ, અગિયારસો ને પંચોતેર રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ, આ કેસર કેરીનો ભાવ એક હજાર ને પચીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જોવો ભાઈ ફળ અવળું હે ભાઈ, એક હજાર પચીસ રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી કેરીના, ફળ પણ સારું હે ભાઈ, એમ તો સાઈઝમાં છે નાનું હે, બાકી એક હજાર ને પચીસ રૂપિયા ભાવ. ભાઈ જો જમ્બો કેરી આ ભાઈ અગિયારસો ને પંચોતેર રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી કેરીની, અગિયારસો ને પંચોતેર રૂપિયા ભાવ જમ્બોનો ભાઈ, મોટું ફળ એકદમ આ ભાઈ, જોઈ લો ભાઈ અગિયારસો ને પંચોતેર રૂપિયા ભાવ આ જમ્બોનો ભાઈ. જોઈ લો ક્વોલિટી કેરીની, અગિયાર પંચોતેર ભાવ.
વાત છે તમારી.
સાડી આઠ, પોણી નવ, નવ, નવસો રૂપિયા જલારામ.
ફેસબુકમાં તું મૂકસ, હું જોઉં છું. ભારતીય વનરાજ
નવસો રૂપિયા ભાવ. જોવો ભાઈ ફળની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, જોઈ લો નવસો રૂપિયા ભાવ આ કેરીનો. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, નવસો રૂપિયા ભાવ. જોવો ફળ આવું હે ભાઈ, નવસો રૂપિયા ભાવ આનો ક્વોલિટી જોઈ લો. એક હજાર ને પચાસ રૂપિયા ભાવ. જોવો ભાઈ ફળ ક્વોલિટીમાં માલ સારો હે ભાઈ, એક હજાર ને પચાસ રૂપિયા ભાવ. મોટું ફળ હે ભાઈ છે જોઈ લો, એક હજાર ને પચાસ રૂપિયા ભાવ આ કેરીનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, જોઈ લો એક હજાર ને પચાસ રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો કેરીની ક્વોલિટી,
પોણી નવ જવા દે જલારામ.
આઠસો ને પંચોતેર રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી કેરીની ભાઈ, જોઈ લો ભાઈ આઠસો ને પંચોતેર રૂપિયા ભાવનો ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, આઠસો ને પંચોતેર રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી,
હવા આઠસો મુનાભાઈ વંથલી. માલ હોય એવા જ પૈસા જોઈએ.
આઠસો ને પચીસ રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ કેરીની ક્વોલિટી ભાઈ, નાનું પડે ભાઈ, આઠસો ને પચીસ રૂપિયા ભાવ. જોવો ભાઈ ક્વોલિટી મોવો માલે ભાઈ, આઠસો ને પચીસ રૂપિયા ભાવ કેરીનો ભાઈ.
પાંચસો પચીસ, પચાસ, પંચોતેર, છસો પચીસ, સાતસો, આઠસો, હવા આઠ, સાડી આઠ, પોણી નવ, નવ, હવા નવ, સાડી નવ, પોણી દસ, દસ, એક હજાર, એક હજાર રૂપિયા કાળુભાઈ.
જોઈ લો ક્વોલિટી, આઠસો ને પચીસ ભાવ. એક હજાર રૂપિયા ભાવ. જોવો આ કેરીનો ભાઈ ક્વોલિટીમાં ભાઈ માલે ભાઈ, જોઈ લો એક હજાર રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ એક હજાર રૂપિયા ભાવ કેરીનો. જોવો ભાઈ ક્વોલિટીમાં આવો માલે ભાઈ, એક હજાર રૂપિયા ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી, એક હજાર રૂપિયા ભાવ. આ ભાઈ જો કેરી લઈને આવ્યા આ છોકરાની. છસો ને પચીસ રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ કેરીની ક્વોલિટી ભાઈ, ઝીણું પડે ભાઈ, છસો ને પચીસ રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી મોવો માલે ભાઈ, છસો ને પચીસ રૂપિયા ભાવ આનો.
કેટલી છે ભાઈ? હાલો, સો, દોઢસો, બસો, અઢીસો, ત્રણસો, પચીસ, પચાસ, બારના ચાર, પચીસ, પચાસ, બારના પાંચસો, એ પાંચ, અટતા નહીં ભાઈ કોઈ.
જોઈ લો ક્વોલિટી, છસો પચીસ રૂપિયા ભાવ, નાનું ફળ આ ભાઈ. સાતસો ને પચીસ રૂપિયા ભાવ. જો ભાઈ, દાણે ચડેલો માલ હે ભાઈ, ઝીણું ફળે.
એ ભાઈ, નામ મારું માથે રાખે ભાઈ.
સાતસો ને પચીસ રૂપિયા ભાવ જોઈ લો. સાતસો પચીસ રૂપિયા ભાવ કેરીનો, જોઈ લો ક્વોલિટી. સાતસો ને પચીસ રૂપિયા ભાઈ, જોઈ લો કેરીની ક્વોલિટી.
એ માલિક હમણાં કાન સવા સાત, સાડી સાત, આ ભાઈ થઈ ગયા. પોણી આઠ, પોણી આઠ દાદો ભાઈ, પોણી આઠ નહીં મિલે બીજો. પોણી આઠ.
સાતસો ને પંચોતેર રૂપિયા ભાવ. જોવો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ કેરી, ફળ આવું હે ભાઈ. સાતસો ને પંચોતેર ભાવનો આજનો, જોઈ લો કેરીની ક્વોલિટી. સાતસો ને પંચોતેર રૂપિયા ભાવ.